Subscribe to my channel and click on the bell icon to get notifications about new videos. Follow me on Facebook and Twitter. Thank you for watching.
મારા અંતરના એ ઓતેળાયો એક વર્ષ શ્રાવણ ભાદરવો દેરા, એ મારી મસોણી દરબાર નો વહુ લુખનારી આવો
જય વાજણ.
કે દરબાર જેને પિયોરમાં ભઈ ના હોય,
એ હા,
જેને ભોળાના મોહાળના મોમેરું ના હોય,
જેનું પિયર પાદરું હોય, જેનું હારું જાડું હોય, પણ એની કોઈ કર્મની ગતિ ના હોય, એનું હગું વાલું કોઈ ખબર લેતું ના હોય.
કે જેનું કાકાના કુટુંબ ના હોય, જેને પેઢીનું સરનામું ના હોય, કે દરબાર જેના ઘેર દિવેટ ને દિવેટ પલાળવા વાળો ના હોય,
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
કે રણુભાવ અબળો કનાટીનું દરબાર, ઘરમાંથી બહાર ગોદર નીકળન જેની વાત હોભળવા વાળું ના હોય,
આ વાજણ આ
જેનો ભાઈબંધ ના હોય, એ જાગરિયા વગર હાથનો હંગા થાય નો ભાઈ બનનારી મારી વેળા આવો. કે બાપને દીકરીના વિવાહ આદર્યા, હારો છોકરો હારા બંગલા ને ગાડીઓ જોઈ
આ મોજ.
કે પંદર પંદર નોકર છે, મારી છોડીને પાલું પોણી ભરવાનું નથી. જાગરિયા એને બાપને વિવાહ યાદ રહ્યા, દીકરી હારામો આવી, સો મહિને કાગળ આવ્યો
શિવો આયો.
કે ઓ રેવાના ઓ રેવાસી, તારું ખાવાનું વાસી.
કારણ કારણ
એટલે સો મહિને આઠ મહિને દરબાર ગોમનો એ વેવઈ વેવઈ ન ટોણું ન તેડું મોકલ્યું
વાહ.
કે હવાર દાળો ઉગન હોજ પડે એટલે મારા કરોડો નો બંગલો છે, મિલકત છે, પણ તારી છોડીને પૈણી આ ઘરમાં આઈ તંદાળાની મન મેણું મારા સો રેવાના રેવાસી, તારું ખાવા વાસી નો જવાબ આલુ પાવળિયા વગાડ કન.
કે માત દાડે ઓ સંજય ઢોલી મારા ગમણ ભુવા જવાબ આલે કે નથી તારા બાપે મંદિર મેં દોન કર્યો, કે નથી તારા બાપે ગરીબને દોન કર્યો,
એહો
નથી તારા બાપે એ પેલા હું તો રહ્યો હોય એ ગરીબને ભિખારીને દોન કર્યો, એટલા માટે ઓસોરી ભુવાયના ઘરનું ખાવાનું લાગે હાવાસી.
કે જે દાળ દરબાર ગાડીઓ ન મોટરો નથી, જે દાળ રૂપિયા ન બંગલા નતા,
આ મોજ આ.
જે દાળ દૂધની આ ડેરીઓ નથી, તંદાળ આવો મઢન મંદિર નતું, આ રસપણના પથ્થર નતા, લેપણમાં ઘર કરનારી આવો પાવળિયા વગાડ કના.
દરબારો ભરવાડ એ હીરાવસીઓ મારે એવી હોતા નાતને એ મારે વડિહાર જાહકા લોળાની વહાણવટી સિકોતરના રામના.
કે ગોમના મુખી બોલાયા, પંચ ભેળું તું જાગરિયા. તંદાળાઈના માને ન બાપને વેવઈ ન વેવઈ વેવણ ન વેવણ વાતે વળજો કે બેટા પંદર પંદર નોકરી તને ત્રણ ટેમ થી આ સો ટેમ ખાવા મલસો રે વાસી હનુ ખાવા વાસી પાવળિયા વગાડ કના. બે બે
અરે દરબારો, આજથી મારે પચાસ વરહના એવાણા રે વાઈ ગયા. આજ હું મારી બોન મેલડી સદી સિકોતર
માં
આજ ત્રીજી પેઢીએ અમે ભાયા વરાળાના ગઢીના નેહના તેરા જાગૃત થયા.
માડી કે દરબારો ભળજો ને સંસ્કાર કહેવાય. અત્યારે વ્યસન ન ફેશન આ બેની જમવાનું છે. તંદાળયા વેળા નથી જાગરિયા હોંભળ કન કે ઓ મુખી ઓ બાપા, જે દાળ ચોરી ના ફેરા ફરીને ઓના ઉમરે આઈ તંદાળ નો કોઈ ભિખારી ઓના ઘેર ભીખ માગતું નથી.
એ કોઈ મંદિરનો મસ્જિદનો સંતનો મંતવોના નેહડ નેવાય આવતો નથી. ઓનો રૂપિયો ધર્મનો ઓનો કોઠીના દોણા ચબૂતરા નંખાતા નથી, કૂતરોના રોટલા નોખતા નથી, એટલા ઓનું ખાવા વાસી લાગે છે જાગર્યા વગર કના.
એ જોરો, હું જાહકાના વાટાને ધણિયાની ઉરસ પાઈ લે. તારા માંડવે આજ હું સતી શિકોતર મેળીના માંડવે આજ હું રમવા આવી રહ્યા.
આમ હોય.
જોરો યાદ કરે ને હું ખોટે ઊભી રહી રહ્યા. અલ્યા જોરો જોરો, હા વગાડો ભાઈ.
છોડી મેલ, છોડી મેલ.
અને જ્યારે મારા ભુવાજીની ટીનું ભુવાજીની જો ઘડીએ ઘડીએ લોટરી લાગતી હોય અને મારા ભેમાભાઈની, મારા લાલાભાઈની,
આપણે આખી જિંદગી મજૂરી કરી મરી જાવ ને તો ધૂળમાંથી ધન નહીં પકડે, ધૂળ પકડીને ધન કરવું કરવાનું.
બાપો માડી, અને એમાંય ગમન ભુવાજી અને પ્રવીણ જેવા
ઉજાગરા કરીને હુકાઈ જાય ના શરીર જો.
સાચું ભુવાજી, અને એમાંય લોટરી લાગતી હોય ત્યારે મારી વાઘેલાની મેલડીને કેવી અરજ કરું માં કે મને લીલી પીરી લોટરી લાગી, મને લીલી પીરી લોટરી લાગી,
મને મેલડીએ લોટરી લગાડી, મને લીલી પીળી લોટરી લાગી.
લોટરી લગાડી ભુવાજી, લોટરી લગાડી, લોટરી લગાડી ભુવાજી, લોટરી લગાડી માં, મારી વર્ષોની ભીડ તમે ભાગી, માં લીલી પીળી લોટરી લાગી.
મારી જનકબાના લોટરી લગાડી માએ, મારી વિરમ ગોમની લોટરી લગાડી.
મારા ઉફરોટ બે આવી તો આપડી, મારા વાઘેલાને લોટરી લગાડી.
ત્રણ ભાઈબંધોએ લોટરી લગાડી, મારી લીલી પીળી લોટરી લગાડી.
એ લોટરી લગાડી ભુવાજી, લોટરી લગાડી, ગમન ભુવાને પ્રવીણ લુણીને લગાડી. મારી આવીને આવી તું લગાડ દે, માં લીલી પીળી લોટરી લગાડી. ગમણ ભુવાજી,
એ હવ
નવસો દેવારું મોડવે ધૂણવા આવે છે, પણ ખમા ખમા કરીને જતું રહેશે, કોઈ દાડો ખમા થતી નથી. પણ મારા વાઘેલાની કડની માતા ખમા બોલી જા એટલે ટીના ભુવાજી મારા જનકબાના અહીંયાના હોતેડાની માતા બોલી જાય. એ પાંચ મિનિટ પછી બોલશે, અડધા કલાક પછી બોલશે, પણ આકાશ ઉડીને આવજે, પાતાળ તોડીને આવજે, અમારી મનની ગતિની તું વાત મોડ દે મારી જોગ માયા.
એ કળવા બોલે કા, એ મધર બોલે મો. એ કળવા બોલે કા, એ મધર બોલે મો.
કડવા કડવા બોલે કા, એ મધરા બોલે મો.
એ ઝીલણ ઝીલવા જો તો માતાજી છૂટા મેલ્યા કે ઝીલવા જો તો મેલડી મેલ્યા કે
કડવા કડવા બોલે કા એ મધરા મધરા બોલે મો.
આહાડો વરસો મે નદીમાં આયો ને.
શીલાના ઝીલવા એ શીલાના ઝીલવા જો તો મેલડીમાં ઊંચા મેલો કે કડવા કડવા બોલે એ મધરા મધરા બોલે મો.
જય હો. અને અમારે એક ખાસ ફરમાઈશ હોય, પાંચ કાઢ હો માં મેલડીનું ગીત છે અને ગાવું હોય ત્યારે
વાહ.
અને જે કાશીમાં દૂધનો પ્રસંગ થયો, હોનાની કદાળી, સોનાના ફૂલ અને સોનાની ગોગા મહારાજની મૂર્તિ.
જય હો.
અને માં મેલડીના દરબારમાં ગીત ગાવું હોય ત્યારે હા હો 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 હે માં, હે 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 માં, હે માં. હોના કદાળે ખાડો ખોદ્યો મારી માતા, હોના કદાળે ખાડો ખોદ્યો મારી માતા.
વાવ્યો છે વડલાનો છોડ મારી માતા, વાવ્યો છે વડલાનો છોડ મારી માતા.
હોના કદાળે ખાડો ખોદ્યો મારી માતા, હોના કદાળે ખાડો ખોદ્યો મારી માતા. વાયો છે વડલાનો સોળ મારી માતા, વાયો છે વડલે મેલડી.
સોના ભેલડીએ પોણી પાયા મારી માતા, સોના ભેલડીએ પાણી પાયા મારી વડલો પાલ્યો ને ફૂલ્યો, વડલો પાલ્યો ફૂલ્યો માં, એ વડલો વડલો પાલ્યો ને ફૂલ્યો મારી માતા, વડલો પાલ્યો ને ફૂલ્યો મારી માતા.
આજે ડાળે ને કાલ પોખરે મારી માતા, આજે ડાળે ને કાલ પોખરે મારી માતા. એ હાલશે ગબ્બર ભોર મારી માતા, મુગલોણ ગોમના નેહડે મારી માતા.
વડલાની શીતળ સોય મારી માતા, વડલાની શીતળ સોય મારી માતા.
એ દેવી મારી આશી મુકે, જોગી બેઠો ચલ ફૂકે, ચાઉંડમાં આશી મુકે. જોગી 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 બેઠો ચાંદ ફૂકે.
એ ચલવો ભૂગે, ચલવો ભૂગે. જય વાજે, જય વાજે, ખમા ખમા, જય જોગી.
એ પેલી દીપો કે દરબાર હા ભરવાડી
હે.
જોગી બોલે અલખ નિરંજન જોગી, એ મારી મેલડી તું બોલે બુટીએ યસવારી માં.
ભણે પિયાલે મજા, ગાય કુવાસીએ મજા. એ ગમન ભુવા, કદાચ પાસેનું બાળ ઘોડીએ ઊંઝ્યું છે એને મજા. આજ તો મજા મજા ને મજા, ખમાન મજા ભાઈ. હવા રૂપિયો વાપર્યો છે એનું હવાયું કરીને પાછું
આ મોજા
સભાવાળો પંચવાળો દરેકની છે.
જય હો માં.
ગોવિંદવાડીના દરબાર.
અને ત્યારે મારા ગમન ભુવાજી આયા હોય એ અને ભેમાભાઈ ભરવાડ, લાલાભાઈ ભરવાડ, ટીનુભાઈ ભુવાજી, મારા જનકબાની ફરમાઈશ હોય. એ હે મોઢવારો
બાના,
હે મોઢવારો
બાના,
જય હો.
ફૂલડા વેરાના, મોઢવારો બાના, ફૂલડા વેરાના, મોઢવારો બાના, ફૂલડા વેરાના,
વાઘેલાની મેલડીનો હોમયો કરાવો.
એ ફૂલડા વેરાવો તમે મોઢવારો પાવો, ફૂલડા વેરાવો રે તમે મોઢવારો પાવો, જનકબાની મેલડીએ મને તેડાવો.
ભુવા તેડાવો, બાવળિયા તેડાવો, ભુવા તેડાવો, બાવળિયા તેડાવો, ટીનુબાની મેલડીને તમે મોઢવે બોલાવો.
એ બેમા લાલાની ટીનુ ભની એ સિંહણ.